અમે વધાર્યા અને કેવળપુરીજી મહારાજની જાગીર થળીમઠમાંથી અમારી એક જૂની પરંપરા મુજિબ કે જ્યારે સંવંત પંદરસો ને પંદરની સાલની અંદર થળીમઠ નો પાયાની રોપણ કર્યું કેવળપુરીજી મહારાજથી અમારે વાદળનાથ મહારાજ સમયમાં એક આ પરંપરા ચાલી આવેલી છે કે ત્યાં મંત બે નવા નિમણૂક થાય અને એમને સવા મહિને થતાં અહીં ગુરુ મહારાજના દર્શને આવવું પડે છે એમ અમારા શંકરપુરી મહારાજ આપણા નવા મંત્ર નિમણૂક કર્યા અને એમની સાથે આજે હું જોઉં છું અઢારે આલમને કે એમની સાથે બાપા ઓગણજી મહારાજના દર્શને વધાર્યા તમામે તમામ અઢારે આલમને ખૂબ ખૂબ આશીર્વાદ મહારાજ મહારાજમાં ભગવતી હમરાજના સદાય માટે કેવળપુરી મહારાજ ઓગઢજી મહારાજ બધાને ખૂબ ખૂબ સુખી રાખે અને તમામ તાલુકાના લોકોને પણ ખૂબ એકતા અખંડતા અને ખૂબ હંપ રાખે કે કેવળા શું પરમેશ્વરા ઓગડા શું પરમેશ્વર પરમેશ્વર એટલે જેને શાક શાક આ દેહમાં ભગવાનને સામે મળેલા હોય અને પરમેશ્વરનું પદ આપવામાં આવે છે આપણી અંદર ચાર પરમેશ્વરો થઈ ગયા ઓગડા પરમેશ્વરા કેવળા પરમેશ્વરા ડુંગરા પરમેશ્વરા અને ઈશ્વરા પરમેશ્વરા ઈશ્વરદાન ગઢવી મહાન થઈ ગયા એમને પણ દ્વારકા જાર જ્યાં હરિરથ લઈને એટલે સાક્ષાત ભગવાને એને હાથવાથ હાથ લીધો હતો અને ભગવાને સહી કરી હતી કે આ હરિરથ તમારો સાચો એવા આપણી કાંકરી તાલુકાની ધરામાં આ બે મોટા પરમેશ્વરોની પદવી પ્રાપ્ત થયેલી અને આપણે બધાએ તમે હું એની ધજા હેઠળ જ બધા શા તો બાપો કેવળપુરી મહારાજ ઓગરજી મહારાજ તમામે તમામને ખૂબ ખૂબ આશીર્વાદ કે કાયમ માટે ખૂબ સુખી રાખે ખૂબ એકતા રાખે ખૂબ અખંડતા રાખે અને જે તમે બધા આવ્યા છો એમને અમે જોયા એટલે મારો હૃદય ખૂબ ખૂબ આનંદ અને ઉમંગથી ભણું છે કે આજે સનાતન ધર્મની પડખે અને સત્યની પડખે લોકો છે એમ એટલે તમને પણ ખૂબ ખૂબ છું આશીર્વાદ પણ આપું છું કે કાયમમાં ભગવતી ખૂબ સુખી રાખે સાથે બીજું પણ એક હું કહું કે મારે ત્રેવીસમી તારીખે મા હિંગળાજના દર્શને બાબુ બલુચિસ્તાન હું જાઉં છું દસ પંદર દિવસમાં મારો પ્રોબ્લેમ છે એટલે તમામને કહું છું કે ખૂબ ધ્યાન રાખજો આવતા જાતા જગ્યા અમો ઓટો ફેરો મારતા રહેજો બીજું તો ધજાવાળો બેઠો છે જાગતી જોતી બધું કરવાવાળો તો એ રહ્યો છે કરશે ઈ પણ આપણે રોજ ખ્યાલ રાખજો અને બાપો ખૂબ બધાને ખૂબ સારું કરે ખૂબ સુધી રાખે ખૂબ આવડ